દક્ષિણ ગુજરાતમાં મેઘતાંડવથી શંકર ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો. વલસાડ જિલ્લામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા અહીંના ધોધ સક્રિય બની ગયા છે. વલસાડ પંથકમાં ચોમેર હરિયાળી ખીલી ઉઠી છે. આ વિસ્તારમાંથી વહેતા નાના મોટા ઝરણા અને ધોધ આકર્ષણ જમાવી રહ્યા છે. તેમાં પણ વિલ્સન હિલ નજીક વાઘવડમાં આવેલો શંકર ધોધ પણ જીવંત બનીને વહેવા લાગ્યો છે. સો ફૂટ ઉપરથી ધોધ વહેતો થતા આકર્ષણ જમાવી રહ્યો છે. આ ધોધ અને આસપાસના વિસ્તારનું કુદરતી સૌંદર્ય લોકોના મન મોહી રહ્યું છે. લોકો મોટી સંખ્યામાં પ્રકૃતિને નિહાળવા ઉમટી પડ્યા છે. અહીંના કુદરતી વાતાવરણને માણવા લોકો મુંબઈ સહિતના દૂર દૂરથી અહીં પહોંચી ગયા છે. પરંતુ આ શંકર ધોધ અને આસપાસના વિસ્તારમાં વિકાસનો અભાવ હોવાથી અહીં વિકાસ કરવામાં આવે તેવી માંગ કરી છે. ડાંગમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી, ધોધ જોવા ઉમટ્યા લોકો. ચોમાસું જમતા જ ગુજરાતનું ચેરાપુંજી કહેવાતું ડાંગ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ડાંગ જિલ્લામાં છેલ્લા પંદર વીસ દિવસથી ધોધમાર વરસાદ પડતા સૂકા થયેલા ઝરણા ખળખળ વહેતા લાગ્યા છે. સૂકી નદીઓ બે કાંઠે વહી ગાંડીતુર બની છે અને પર્વતોથી ઘેરાયેલો ડાંગ જિલ્લાએ જાણે લીલી ચાદર ઓઢી લીધી હોય તેમ લાગે છે. મેઘરાજા મહેરબાન થતા ડાંગનું ઘરેણું કહેવાતા ધોધ અને પર્વતો ખીલી ઉઠતા મોટી સંખ્યામાં પ્રવાસી ઉમટી પડ્યા. ડાંગના પર્વતોમાં ચોમેર હરિયાળી પથરાઈ છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. બીજી તરફ પહાડોની વચ્ચેથી અંબિકા નદી ઉપરનો ગિરાધોધ સક્રિય થઈ જતા અહીં લોકો ઉમટી પડ્યા છે. સાથે જ સાપુતારામાં પણ વાતાવરણ આહલાદક બનતા પ્રવાસીઓ રજામાં પહોંચ્યા. અહીં બોટિંગ અને એડવેન્ચર એક્ટિવિટી માણી લોકો વરસાદની મજા માણી રહ્યા છે. બનાસકાંઠામાં જામ્યો છે વરસાદી માહોલ. ધાનેરામાં ધોધમાર વરસાદ. ધાનેરાની મુખ્ય બજારોમાં ભરાયા છે પાણી. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. મુખ્ય બજારો પાણી પાણી થઈ ગઈ છે. ઉત્તર ગુજરાતની અંદર અત્યારના વરસાદી માહોલ જામી ગયો છે. જે રીતની આગાહી હતી તે પ્રમાણેની પરિસ્થિતિ પણ છે. હવે સાબરકાંઠાના પણ દ્રશ્યો આપ જુઓ. હિંમતનગરના ગાંભોઈ પંથકમાં ધોધમાર વરસાદ. ગાંભોઈ, કરણપુર, કેસરપુરા, અમીરગઢ, રૂપાલ, રામપુર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વહેલી સવારથી જિલ્લાભરમાં નોંધાયો છે ભારે વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયાની જાણકારી છે. વરસાદી પાણી જે છે તે નીચાણવાળા વિસ્તારમાં ઘૂસી ગયા છે. વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. તો પંચમહાલના મોરવા હડફ તાલુકાના વિવિધ વિસ્તારોમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી લીધી. મોરા, સુલિયાત સહિતના ગામોમાં દિવસ દરમિયાનના વિરામ બાદ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.